Singanpor વિસ્તારમાં રહેતા બેતાલીસ વર્ષીય હીરા વ્યાપારીને ફસાવી મોંઘો આઈફોન, રોકડ અને દાગીના પડાવ્યા બાદ બળાત્કારના કેસમાં ફસાવાની ધમકી આપી યુવતીએ ત્રણ પોઈન્ટ પચાસ લાખની માંગણી કરી હોવાની ફરિયાદ કરવામાં આવી છે. સિંગણપોર વિસ્તારમાં રહેતા આ હીરા વેપારીને ગત મે બે હજાર ત્રેવીસમાં ઇન્સ્ટા ઉપર મેસેજ આવ્યો હતો. કૃપા નામની યુવતીએ પોતે ડિવોર્સી હોવાનું અને મને મિત્રની જરૂર છે તેમ કહી સંબંધ આગળ વધાર્યો હતો. બે સંતાનોના પિતા હોવાની ચોખવટ કરી હતી. ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં વેપારી દુબઈ હતા ત્યારે યુવતીએ ફોન કર્યો હતો અને પોતાને દાગીના લેવાના હોય પચીસ હજારની માંગણી કરતા વેપારીએ પત્નીના એકાઉન્ટમાંથી આઈએમપીએસ દ્વારા જ્વેલર્સના એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હતા. દુબઈથી પરત આવેલા આ વેપારી સાથે માર્ચથી એપ્રિલ સુધીમાં શારીરિક સંબંધ બાંધી લાખો રૂપિયા પડાવી લીધા હતા. આ વેપારી પરિણીત અને બે સંતાનોનો પિતા હોવાની વાતથી વાકેફ હોવા છતાં પોતાની સાથે રહેવા અને લગ્ન કરવા દબાણ કરી મકાન અને નાણાંની માંગણી કરી હતી. વેપારીએ સંબંધ પૂરા કરવાનું કહેતા મકાન અથવા સાડા ત્રણ લાખ રૂપિયા આપે તો જ બ્રેકઅપ કરવાની વાત પર અડેલી આ મહિલા ડાયવોર્સ હોવાનું જણાવી ભૂતકાળમાં પણ એકને ફસાવ્યો હોવાથી વેપારીએ પોલીસ ફરિયાદ કરી હતી. પચીસ હજાર જ્વેલર્સના એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા બાદ દસમી માર્ચે વેપારી દુબઈથી surat આવ્યો ત્યારે યુવતીએ તેને સીમાડા નાકા પોતાના ઘર પાસે મળવા બોલાવ્યો હતો. અહીંથી તેઓ ઘોડદોડ રોડના કલા મંદિર જ્વેલરી શોપમાં ગયા હતા. રિપીટ. બીજા દિવસે સામેથી આ યુવતીએ સામેથી એરથાણ ફાર્મ હાઉસ લઈ જવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. બે દિવસ બાદ આ વેપારી સાથે ફાર્મ હાઉસ પહોંચી હતી. અહીં શારીરિક સંબંધ બાંધ્યા બાદ વેપારી સાથે દમણ પણ ગઈ હતી. વેપારીને ખંખેરવામાં આ યુવતીએ કોઈ કચાશ છોડી ન હતી. વેપારી દુબઈ હતો ત્યારે પત્નીના એકાઉન્ટમાંથી પચીસ હજાર જ્વેલર્સના એકાઉન્ટમાં દાગીના લેવા ટ્રાન્સફર કરાવ્યા હતા. વેપારી દુબઈથી આવ્યો ત્યારે ચેન લેવા માટે વેપારી પાસેથી રોકડ એક પોઈન્ટ પચાસ લાખ લીધા હતા. બાદમાં બે લાખ રૂપિયા બ્રેસલેટ લેવાના બહાને પડાવી પોતાની બર્થડે આપો બાદમાં બે લાખ રૂપિયા બ્રેસલેટ લેવાના બહાને પડાવી પોતાની બર્થડે આવતી હોય દુબઈથી વેપારી પાસેથી આઈફોન ફિફ્ટીન પ્રો ગિફ્ટ તરીકે મંગાવ્યો હતો. સરથાણા પોલીસે વેપારીની ફરિયાદને આધારે હનીટ્રેપનો જેની ઉપર આક્ષેપો કરાયો હતો તે મહિલાની ધરપકડ કરી જામીન મુક્ત કરાઈ હતી. આરોપી મહિલા વિરુદ્ધ ભૂતકાળમાં ચોક બજાર પોલીસ મથકમાં પણ આ પ્રકારનો ગુનો નોંધાયો હોવાનું પોલીસ ઇન્સ્પેક્ટર એમ વી ઝાલાએ જણાવ્યું હતું. આ વેપારીએ નોંધાવેલી ફરિયાદ પ્રમાણે કૃપા ઈરાદાપૂર્વક અમીર હોય તેવા પરિણીત પુરુષોને ફસાવી હતી. તેણે આ વેપારીને સીધું જ પરખામ્યું હતું કે તમે તમારી સાથે પ્રોટેક્શન વિના સંબંધ બાંધ્યા હોય આવનારા બાળકના તમે પિતા હશો, જેથી તમારે મારી સાથે લગ્ન કરવા પડશે. પોતાની સાથે લગ્ન કરવા દબાણ કરી મકાન લઈ આપવા માંગણી કરતા વેપારીની હાલત કફોડી થઈ હતી. Bureau report, Hind T V news, Surat.